એ ભટકેલા મનને ગુરુજી ભક્ત મેરા પ્રેમ કા ચલે વો મેરી ચાલ, પહેલા એને કંગાલ બનાવી દો પછી કરી દો ન્યાલ. ચરણો મળે જો. આ મને ત્રીજી પેઢી વારસામાં મળેલું છે સંગીત. પણ એક સાધુ તરીકે છે ને, ચાર ભજન આપણે ઘરે થવા જોઈએ. રાત પડે આપણે ઘરે આરતી થાય એટલે ચાર ભજન થવા જોઈએ. આર્થિક ભજનનો મારે હતો જ નહીં. એ ગલે મુંડન કી કંઠમાલ, એ જી શોભે લલાટ નીચે.
ભજન સાંભળવા જવો ને એ પણ એક લાવો છે, એમાંથી પ્રેરણા મળતી હોય છે.
લાવો છે કે ભાઈ ક્યારે કયું ભજન ગાવું, સમય અનુસાર. તમે કોઈક સાથે બેઠા છો તો એની સમન્વયમાં જોડીમાં કયું ભજન ગાવું, આ ભજનને ન્યાય કેમ આપવો.
હમ હમ તમારી જે ગાયકીની પકડ છે ને એનો આનંદ છે.
મેં ત્રણ વર્ષ ગીતાબેન સાથે પણ પ્રોગ્રામ કર્યા, ગીતાબેન રબારી સાથે.
અચ્છા,
જોગન મેં બની જાઉં બાબાજી સામે કિનારે જાઉં, મારે સામે કિનારે જાઉં. સો ટકા.
માલકોસ, ભૈરવી, ભોપાલી બધું તમે કરી લો.
હા હા હા, બધું બધું કરી. એ સબ ગુરુ કી હૈ સબ માયા.
ગોલ્ડી સોલાર ઈશ્વરભાઈ ધોળકિયા પ્રસ્તુત સુરીલા સંવાદ કાર્યક્રમમાં સૌ વાલા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, સરસ મજાનું ભજન સાંભળ્યું અને આનંદ એ વાતનો થાય છે મિત્રો, એકવીસમી સદીમાં પણ જેમણે આ મેગા સિટીમાં રહીને સંતવાણીની ધારાને, ભજનની ધારાને જાળવી રાખી છે એવા Surat ની અંદર આપણા શિવ બાલક તેજસપુરી બાપુ સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત કરું છું આપનું.
ધન્યવાદ વિજયભાઈ, નમો નારાયણ.
અને સાથે દર્શક મિત્રો, તબલાની સંગત આપે છે એવા કપિલગીરી ગોસ્વામી પણ આજના સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાયેલા છે. બંને મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સહજ ભાવ એક આનંદ એ વાતનો છે, દરરોજ કલાકારને મળે, પણ મેગા સિટીની અંદર આવું સંતવાણી ભાવ જાળવવો ખૂબ અઘરો છે આ સમયમાં. અત્યારે આ કહે કે ડીજેનો યુગ, દાંડિયાનો યુગ, આધુનિક સંસાધનો, એવા ગીતોની વચ્ચે આ સંતવાણી તમે જાળવણી કરો છો, આમાં અઘરું નથી પડતું આ ટકાવવું?
વિજયભાઈ, આપણે જે વાત કરી ખૂબ સુંદર વાત કરી. આપણે એક સંતવાણીમાં એક સાખી છે કે દાબી દુબી ના રહે કસ્તુરીની બાસ. આ એક બ્લડની કોન્ટેક આરે વસ્તુ છે. આ બધી બ્લડના જમ્સ છે, નથી કહેતા Santvani bhajan. અને અમે એમાં સાધુ પરિવાર, એટલે અમારે તો આ વારસામાં આ બધી આવી છે. અને આ તો ગમે ત્યાં હોય ભજન તો ગમે ત્યાં થઈ શકે. હા, એવું છે. અને ભજન કરવી.
હમ તેજસપુરી, હવે શરૂઆત કરીએ આપણે.
અત્યારે તો Surat ના સાનિધ્યમાં સરસ મજાના પ્રકૃતિની ગોદની વચ્ચે, પ્રકૃતિ એટલે સંગીત, સંગ અને ગીત. પ્રકૃતિ છે ચારે બાજુ, એટલે સંગ તો સારો છે અને સંગીત સાંભળવું છે એટલે પણ ભજનરૂપી સંગીત, ડીજે, ડિસ્કો, રોક, પોપ એમાં નથી જવું આપણે. થોડુંક મૂળ કયા ગામના છો તમે? અહીં Surat તો આવેલા હશો, મને લાગે કે સૌરાષ્ટ્રનું ક્યાંક ભજન પડેલું એવું દેખાય છે. તો મૂળ કયા ગામના છો ને Surat ક્યારથી આવેલા?
વિજયભાઈ, આપને વાત કરું, મારો જન્મ તો Surat માં જ છે.
અચ્છા, Surat માં જ છે.
હા, મારો જન્મ Surat, મારી જન્મ તારીખ છે આઠ સાત ઓગણીસો પંચાણું.
હમ બરાબર.
પણ મારા ત્રીજી પેઢી એટલે મારા દાદા સવાઈપુરી ડુંગરપુરી ગોસ્વામી.
હમ હમ
એ વર્ષો અમારું ગામ મૂળ ગામ હાવતળ, લાઠી તાલુકો, અમરેલી જિલ્લો.
હમ
ત્યાંથી વર્ષોથી કામકાજને લીધે અહીં Surat આવી ગયેલા. એટલે અમારી ત્રીજી પેઢી Surat માં છે, સિત્તેર પંચોતેર વર્ષથી અહીં સ્થાયી, વધારે સ્ટ્રગલ.
બરાબર બરાબર. તો તો વધારે સ્ટ્રગલ Surat માં જ. આમ તો તમે આમ ભજન ભજનનો પ્યાલો Surat માંથી જ મળ્યો તમને.
હા, આ ભજન આ Surat માં Surat માં જ પડે.
આપના માતા પિતાની યાદી કરવી છે અને આમ સ્વાભાવિક છે કે સાધુ સમાજ હોય ને એને ભજન સાથે નાતો હોય છે, તો અહીં સાધુ એટલે કોઈ મંદિર સાથે, કોઈ મંદિરમાં પૂજા કરતા કે
હા વિજયભાઈ, Surat માં અમારે મંદિરની પૂજા પણ છે, પંચમુખી વિઘ્નેશ્વર મહાદેવ, ડુંભાલ પર્વત પાટિયા. ત્યાં દાદા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી ત્યાં પૂજા કરે છે. મારા પપ્પા પણ અત્યારે કરે છે. મારાથી મોટા ભાઈ છે, એ ધંધા સાથે સંકળાયેલા છે.
હમ તો કઈ ભજનનો લગાવ હોય સાધુને, પણ અહીં પ્રશ્ન એ થાય કે કોઈ એવા સિટીમાં, મોટા શહેરની અંદર હોય તો દીકરો થોડો મોટો થાય, અભ્યાસ પૂરો કરે એટલે કંઈક બે પૈસા કમાતો થાય, અને મેગા સિટીની અંદર આપણે કે ને ભરણ પોષણ માટે વધારે રૂપિયાની જરૂર પડે, પૂરતા આ માધ્યમથી રૂપિયો ન મળે એટલો કંઈ.
હા હા,
તો શરૂઆતના ભજનના માધ્યમમાં આવ્યા કઈ રીતે? મતલબ
વિજયભાઈ, આમ સંગીત પ્રત્યે લગાવ પહેલેથી, કારણ કે મારી આગળની પેઢીમાં ભજન ક્યાંય નથી.
અચ્છા, નહીં,
અમારે ત્રીજી પેઢી અમારા ડુંગરપુરી બાપુ, દેવ ડુંગરપુરી કહેવાતા, ખૂબ સારા તબલા વાદક અને ગાયક પણ સારા બહુ. આ મને ત્રીજી પેઢી વારસામાં મળેલું છે સંગીત. જો કે શરૂઆતમાં અભ્યાસ મેં બાર ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. અભ્યાસ છોડ્યા પછી આ લાઇનમાં ધીમે ધીમે, કારણ કે સંગીતનો રસ, તબલા બેન્જો વાગે એટલે કંઈ રહેવાય નહીં, ત્યારે ગાવાનું કાંઈ એટલું બધું ફાવતું પણ નહીં, હાર્મોનિયમ પણ નહોતી. પણ મારા માનસ ગુરુ કીર્તિદાનભાઈ ગઢવી છે, હા, જે તે સમયે એને ખૂબ મેં સાંભળ્યા.
અચ્છા,
પણ એ પછી પરિવારનું એ રીતે કહેવાનું કે ભાઈ આમાં કાંઈ આમ થાય ને આમ થાય ને આ બધું વાત, પણ આ ભજન નથી. આપણે ઘણા ભજન નથી કહેતા કે અર્જુને કીધું છે ને કૃષ્ણ ભગવાનના સંવાદમાં કે ભક્ત મેરા પ્રેમ કા ચલે વો મેરી ચાલ, પહેલાં એને કંગાલ બનાવી દઉં પછી કરી દઉં ન્યાલ.
સો ટકા.
પણ આ એક ભજન રૂપી વારસો ગુરુ મહારાજ દયાથી ખૂબ સુંદર મળ્યો છે ને અત્યારે ખૂબ વ્યવસ્થિત.
હમ એકાદું ભજન સાંભળીએ ત્યારબાદ વાતોનો દોર આગળ ધપાવીએ.
હા
ફરીવાર આપણે કહીએ તમારું પ્રિય ભજન
હા,
શિવને સાંભળીએ.
ક્યાં બાત ક્યાં બાત, કરીએ આનંદ.
એ ગલે મુંડન કી કંઠમાલ, એ ગલે મુંડન કી કંઠમાલ, એ જી શોભે લલાટ નીચે, એ નીચે, એ નીચે નાહોલ કી ખાલ જટા ગંગ બિરાજે, નાહોલ કી ખાલ જટા ગંગ બિરાજે, નમો ગુણપતિ ગુરુદેવ કરું, નમો ગુણપતિ ગુરુદેવ કરું, શારદાની સેવ બડા ઓ બડા ઓ બડા, દેવન કા દેવ માત તાત હમેરા, એ દેવન કા દેવ માત તાત હમેરા, દેવન કા દેવ માત તાત હમેરા.
વાહ તેજસપુરી વાહ. ઉસ્તાદ તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. પણ આ ભજનની લહેર આપણે કહીએ ને પ્રકૃતિની ગોદની અંદર તમારા માનસ ગુરુ, સંગીત ગુરુ જે કીર્તિદાનભાઈની વાત કરી, ભજન સાંભળવા જવો ને એ પણ એક લાવો છે, એમાંથી પ્રેરણા મળતી હોય છે.
હાજી લાવો છે સો ટકા. એમાંથી
મતલબ કે અભ્યાસ જીવનમાં ગાયેલું કે એવું કશું?
ગાયેલું છે વિજયભાઈ. અભ્યાસ જીવનમાં દસમા ધોરણમાં અમારે વિદાયનો પ્રસંગ હતો.
અભ્યાસ જીવન.
આપણે દસમા ધોરણનું પૂરું થાય, દસ ધોરણ સુધી અમારી સ્કૂલ હતી. એમાં મારા ટ્યુશન ક્લાસીસ, પાર્થ ક્લાસીસ, એનો હું ખૂબ ઋણી રહીશ આજીવન. એમના ટ્રસ્ટી જનકભાઈ સાવલિયા, લવજીભાઈ વેકરિયા ખૂબ મને સપોર્ટ કર્યો. દસમા ધોરણમાં વિદાયનો પ્રોગ્રામ હતો, એટલે સ્વાભાવિક છે કે વેકેશન હોય એટલે વિદ્યાર્થી, એટલે હું પણ ગામડે ચાલ્યો ગયો હતો.
હા,
વિદાયનો પ્રસંગ પછી હતો. મને Surat થી ફોન કરીને એ લોકોએ કે તેજસપુરીને Surat મોકલો, એમની પાસે અમારે એવો પ્રોગ્રામ કરાવવો છે, એનામાં અમે કળા જોઈ છે. કારણ કે જે તે સમયે બેન્ચીસ માથે તબલા ગાવાનું, સંગીતનો કોઈ પણ ક્લાસ, ટ્યુશનનો કોઈ પણ કાર્યક્રમ એટલે હું પહેલાં હોઉં ત્યારે ગાતો, પણ બંધારણ તો પહેલેથી હતું.
અચ્છા અચ્છા, ત્યારે ગાતા એટલે બંધારણ તો બંધાઈ ગયું.
એટલે મને ફોન કરીને ત્યાંથી Surat બોલાવ્યો. પછી મારા સમાજ વિદ્યાના શિક્ષક હતા ભાવેશભાઈ, એમણે મને આખી, મને કાંઈ ખબર ન પડે કેમ ગાવું કાંઈ નહીં, એણે મને છંદ ભજન એવું લખી આપ્યું.
હમ
ત્યારે પહેલો સ્ટેજ મને લવજી બાદશાહના ફાર્મ ગોપીન ગામમાં મને ત્યારે બેસાડ્યો હતો. ત્યારે આ રીતે મોજ ખાટલા ઉપર કરાવી હતી મને.
અચ્છા, વિદાયનો કાર્યક્રમ, બરાબર.
વિદાયનો કાર્યક્રમ હતો ત્યારે.
શું ગાયું હતું ત્યારે?
ત્યારે શિવ તાંડવ ગાયો હતો, પછી મોરબની થનગાટ કરે એવા બે ત્રણ લોકગીતની મેં રજૂઆત ત્યાંથી કરી હતી.
અચ્છા, હમ બરાબર. એટલે દસમું પૂરું કર્યું તમે, પછી કેટલો અભ્યાસ કર્યો?
દસમું પૂરું કર્યું મેં, બાર પાસ કર્યું.
પછી બારમામાં ગયા. એ બારમું ધોરણ ક્યાં ભણ્યા?
આ બાર બારમું ધોરણ હું એવી પટેલ સ્કૂલ, આઈપી સવાણી, ઈશ્વરભાઈ સવાણી, વલ્લભભાઈ ટોપી જે નામચીન અત્યારે ઉદ્યોગપતિ છે, એમના ભાઈની સ્કૂલમાં મેં અભ્યાસ કર્યો બાર ધોરણ સુધી.
હમ બરાબર. અચ્છા, બાર ધોરણ પછી કે આમ કોઈ વ્યવસાય સાથે જોડાણા કે?
વ્યવસાય તો વિજયભાઈ ઘરનો, મારા મોટા ભાઈને ટેક્સટાઇલનો બિઝનેસ છે અહીંયા છે જ, એમની સાથે જોડાણો.
અચ્છા, સેજ.
પણ આનો જીવ રહ્યો ને એટલે પછી એમાં
ન ફિટ થયો.
રાતે બાર હોય, સવારમાં ભાઈ કે માર્કેટ જવું, કાંઈ ઉઠાય નહીં. એટલે પછી એ જે તે, કારણ કે પરિવારનો પછી ખૂબ સપોર્ટ મળ્યો મને, મોટા ભાઈનો ખૂબ સપોર્ટ, હું દિલથી અત્યારે એને યાદ કરું.
અચ્છા,
પરિવારનો, મારા મમ્મી, મારા બાપુજી, મારા ભાભી, બધાનો ખૂબ ઘરેથી સપોર્ટ છે.
હા, પણ આ થોડીક એક જે વચ્ચેનો સમયગાળો તમે કીધું ને કે ભજનમાં રસ ખરો, પણ જે પડાવ સમજવો છે, ભજન સાંભળવા જવો ને એમાંથી એક કલાકાર બનવું, એ આ આ વચ્ચેનો ડિફરન્સ ખરો અઘરો છે, એ મારે સમજવું છે.
હા હા હા, બહુ અઘરું છે, બહુ અઘરું. હા
મિત્રો સાથે જે ભજનમાં જતા સાંભળવા અને રસ લાગવો, આના જેવું બનવું, એ જે સમયગાળો છે ને, અને ધીરે ધીરે હાર્મોનિયમ શીખવું, એ જે બંધારણ આખું સમજવું થોડું.
હા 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 હા. વિજયભાઈ, તમને વાત કરું તો આજથી છ સાત વર્ષ પહેલાં Surat માં ભજન, અમારે છાપરી ભૂતનાથ મહાદેવ, મારા મામાદેવનું મંદિર ચંદુ મામા, ભજન થાય બધે સાંભળવા જાય. મારા મિત્રોમાં કલ્પેશભાઈ પાંડવ કેપી, Surat માં ખૂબ સારું નામ છે, ભજન ભજનાનંદી છે અને સમાજ સેવકી અને સેવા કરવી પ્રત્યે બહુ સારું નામ. બીજા પરેશ મહારાજ, ચિમનભાઈ સરવૈયા, પછી મહેશભાઈ મકવાણા, એ અમારા મારા એમ કહો ને તો ઓલા ટીચી ટીચર મને બનાવેલો, એ બધા મારા, હા, ખૂબ મને મારી પાછળ, એટલે અમે બધા ભજનમાં ભેગા જ હોય. પછી એ લોકોનું કહેવું એવું હતું કે તો તમે તો સાધુ છો, ભજન તો જો કે ભજન તો બધાનું છે એવું નથી, પણ તમારામાં કંઈક અલગ, સાધુનો દીકરો નથી કહેતા, રોતો હોય તો રાગમાં રોતો હોય, આ એક કહેવત છે. એટલે એ બધાનો ખૂબ મને સપોર્ટ અને લઈ જાય ભજનમાં. હવારોથી બેહાડે, બધાએ મને ખૂબ સપોર્ટ આપ્યો, બે ભજન કરવા કે, અને બધા કલાકારોને ખૂબ સપોર્ટ આપ્યો Surat માં. એટલે આ રીતે શરૂઆત મારી આ બધા મિત્રોથી ખૂબ આનંદ કર્યો.
બરાબર. આ ભજનના મારા મિત્રો છે એ તમારા મિત્રો જે કેમેરાની પાછળ છે બધા દર્શાવશો આપણે મિત્રોને, કાંઈક ના રિયાલિટી એનું જે એની મહેનત છે એ દેખાય છે અત્યારે, એટલે મને આનંદ સો ટકા.
હા, સો ટકા વિજયભાઈ. હા, રિયલ, હા હા, આ દેખાય છે હજી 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 એની મહેનત એવી જ છે હજી.
અને ત્યારબાદ આ સંગીતનું જ્ઞાન તમે એક જાહેર કાર્યક્રમ વિદાયમાં કર્યો છે, પણ ધીરે ધીરે ભજનોમાં મોકો આપે છે આપના મિત્રો દ્વારા મોકો મળે છે, બે ભજન એક ભજન, પણ તે પહેલાં તમે સક્ષમ તો હોવા જોઈએ ને કે એક ભજનનું જ્ઞાન હોય, બે ભજન આવડતા હોય અને પેટી ઉપર આવડવા જરૂરી.
હા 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 હા, મળે છે હાજી. હા હા, જરૂરી જરૂરી.
તો આ પેટીનું જ્ઞાન કઈ રીતે, મતલબ સંગીતનું થોડું બેઝિક જ્ઞાન કોની પાસેથી લીધેલું?
સંગીતનું બેઝિક નામ અમે ગુરુ તરીકે તો હજી કોઈને નથી, બરોબર. આ બધી જાતે મહેનત કરે, ગુરુની જરૂર પડે સો ટકા આમાં. એ મનથી ગુરુ એકલવ્ય કર્યા હતા ને, એટલે ગુરુ મેં મનથી મારે આમ વધારે સાંભળવાનું કાનદાસ બાપુનું ખૂબ, નારાયણ બાપુનું સાંભળવું, અત્યારે હરસુખગીરી બાપુ, શૈલેષ બાપુ મહારાજ, પરસોત્તમપુરી બાપુ, લક્ષ્મણ બાપુ, જેને યાદ યાદ કરવા પડે, એ બધાને સાંભળી સાંભળીને હું શીખ્યો. અને શરૂઆતમાં પરેશ મહારાજ કે મારી સાથે ઉસ્તાદમાં હતા ભૌતિક અગ્રાવત, જે અમારે હુલામણા નામથી બગલી બાપુની ઉસ્તાદ છે, રૂપચંદ બગલી સ્ટાઇલમાં એ તબલું વગાડે, અત્યારે જે છે હાલ સિંગાપુર છે અત્યારે. એ મારી શરૂઆતના બધા.
કાંઈ આવડે નહીં એમ. એ લોકો તબલા આર્ટિસ્ટ જ હતા. મને પેટી લેવરાવી.
અચ્છા,
હા, પછી ચંદુ મામાનું મંદિર, મામાદેવનું મંદિર, ત્યાં એક નાની રૂમ છે, એક આતરા મને લઈ જાય.
બરાબર,
હાલો ઉપડો, નવ વાગે એટલે ફોન આવે, તબલાને ઠેલો. સવાર સુધી આવડે કે ના આવડે મામાદેવની સામે ખૂબ ભજન કર્યા.
વાહ, બરાબર.
આ મારા શરૂઆતના બધા,
એમાં તમે પેટી શીખી ગયા હતી, બરાબર.
એમાંથી જ પેટી શીખી.
પછી ધીરે ધીરે શરૂઆત થઈ.
ભજનનું જ્ઞાન મને આપ્યું પરેશ મહારાજ, મૂળ માળીના, ખૂબ ભજનાનંદી અને ખૂબ એને ગૂઢ જ્ઞાન છે ભજનનું, કે ભાઈ ક્યારે કયું ભજન ગાવું સમય અનુસાર, તમે કોઈક સાથે બેઠા છો તો એની સમન્વયમાં જોડીમાં કયું ભજન ગાવું, આ ભજનને ન્યાય કેમ આપવો, એને કેટલી અવાજથી ગાવું, કઈ રીતે હવાના બંધારણથી ગાવું, એને ખૂબ જ્ઞાન મને પરેશ બાપુએ ખૂબ આપ્યું.
અચ્છા, હમ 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 જા, હા, હમ, ક્યાં બાત. લેરિયું સાંભળવું છે બે કડી.
હા, સંભળાવી દો. અંગૂઠો મરડીને હો પિયાને જગાડિયા, અંગૂઠો મરડીને પિયાને જગાડિયા, ગોરી કહે તને શેની આવે હું, એ આડું જાય અવાડું રે જાય નણદણ આલે રહ્યું રે નણદણ આલે રહ્યું રે નણદણ આલે રહ્યું.
વાહ તેજસપુરી વાહ, ખૂબ આનંદ થાય છે. આમ તો તેજુપુરી તરીકે પણ ઓળખે છે, એટલે તેજસપુરી બાપુ મને કે આજે ખ્યાલ આવ્યો તેજુપુરી, કારણ કે એ હુલામણું નામ છે, મારે યાદી કરવી જરૂરી.
હા, ઓળખો ઓળખે.
ઓગણીસો પંચાણુંમાં જન્મ થાય છે તમારો, એટલે બે હજાર ચોવીસ, ઓગણત્રીસ વર્ષની ઉંમર તમારી, એટલે ખૂબ આનંદ થઈ જાય. આ યુવા વયે સ્વાભાવિક છે કોઈ અન્ય વ્યસનોમાં મેગા સિટીમાં આ તે વ્યક્તિ હોય, પણ તમે ભજનનું સંવર્ધન કરો છો ને એક હકારાત્મકની રીતે, એનો આનંદ થાય છે. ત્યારબાદ સફળ કાર્યક્રમોમાં જાઓ મારે હજી જો કે તમે પ્રયત્ન કરો જ છો, સફળ કાર્યક્રમ ન કહી શકાય અને અનેકનો સપોર્ટ છે. તમે સફળ થયા છે ને ઇન્ટરવ્યૂ કરવું એવું પણ નથી, કારણ કે લોકોની એક કહીને કલા હોય, ઈશ્વરે જે કંઈ પ્રસાદી સ્વરૂપે આપેલું હોય કોઈ કલાકારને કોઈ કલા, તો લોકો, અમારું શું કાર્ય છે તેજસભાઈ કે પ્લેટફોર્મ લોકો સુધી પહોંચે. આ પ્લેટફોર્મ મારફત પાંચ લોકોને કેવી રીતે ખ્યાલ આવે કે ભાઈ હજુ આની શરૂઆત છે તેજસ બાપુની, આગળ વધી શકે. આ છોડને થોડું પાણી આપો ને તો થોડુંક વિસ્તારણ થાય એનું, રામદાસ બાપુ કહે ને, એટલે એક સફળતાના ભાવે નહીં પણ હજુ પણ વેગ મળે એ ભાવે હું આ એક મુલાકાત કરી રહ્યો છું. અને હજુ પણ કેમ તમને સફળતા મળે, એક મોટું પ્લેટફોર્મ મળે એ માધ્યમથી બીજા વિસ્તારના લોકોને પણ ખ્યાલ આવે. તમારી જે ગાયકીની પકડ છે ને એનો આનંદ છે. મને જો ખ્યાલ આવી જાય એટલે પકડ સારી છે, અનેક સફળ સ્ટેજ પણ મળ્યા હશે આપને, એવા પ્રાઇવેટ અંગત કાર્યક્રમો પણ આખી રાત્રિને કરી લો છો અને કોઈ એવું સફળ સ્ટેજ મળેલું બહુ મોટું ક્રાઉડ હોય.
હા વિજયભાઈ, વાત કરું તો કચ્છમાં અંતરજાળ જીતુગીરી બાપુ, અર્જુનગીરી બાપુ, સંધ્યાગીરી બાપુની જગ્યા.
એ જગ્યામાં મને કચ્છમાં આમ તો મારો પહેલો કાર્યક્રમ, ત્યાં હું, હરસુખગીરી બાપુ, જિજ્ઞેશભાઈ કવિરાજ બાપુએ ખૂબ મોટી સપ્તાહનું આયોજન કર્યું હતું ત્યારે છેલ્લા દિવસે. અને આનંદનો મને એ વાત છે, હું ત્યારે રામેશ્વરથી પંજાબ ગયો હતો, મારે આગલે દિવસે હું પંજાબ હતો. બાપુને મેં વાત કરી, તારીખ મને બાપુએ આપી દીધી અગાઉ. મેં બાપુ આ રીતે શું એક દિવસમાં ન પોગી શકું, એટલે પણ બાપુએ એવો હુકમ કર્યો, જીદ કર્યું, બાપુ તારી ફ્લાઇટની ટિકિટ થઈ જાય તારે સીધું મુંદ્રા કે ભુજ ગમે ત્યાં ઉતરી જા. પછી મુંબઈ સુધી ટિકિટ કરીને ત્યાંથી ટેક્સી કરીને બાપુ કે તારી માટે સ્ટેજ કેવું છે, કચ્છનું સ્ટેજ છે.
ક્યાં ભાઈ,
એટલે મારું સફળ સ્ટેજ અંતરજાળનું એક, ત્યાં અનેકવાર કાર્યક્રમો કર્યા છે બાપુના સાનિધ્યમાં. ત્યારબાદ જનકસિંહ સાહેબની જગ્યા છલાળા, હરિસિંહ સાહેબની જગ્યા ચૂડા અને સુરેન્દ્રનગર વચ્ચે, જનકસિંહ સાહેબનો ખૂબ સપોર્ટ ભજન અને ખૂબ સુંદર જગ્યા છે, ગૌશાળા છે બાપુની. તેમાં મારા મિત્ર હરદેવસિંહ પરમાર, પરેશભાઈ સંઘાણી એવા ખૂબ મને એવા સફળ સ્ટેજ ત્યાંથી મળ્યા છે. ત્યારે Surat માં તો આનંદ કરીએ જ છીએ, બાકી અમદાવાદ, રાજકોટ ઘણી જગ્યાએ મોટા સ્ટેજો મળ્યા.
બરાબર. અને સાથે જે તમારી કમિટી છે, તબલા વાદકની વાત કરી, અને કલાકારો સાથે પણ એક કોમ્યુનિકેશન હોય.
હા હાજી,
કોઈ એવો મોટો કલાકાર હોય તો તેમના લંચ માટે, બ્રેક માટે સાથે લઈ જતા હોય, વચ્ચે જે ત્રીસ મિનિટ મળે એ લાહવો પણ ક્યારેક કલાકારને મોટો બનાવો.
કોમ્યુનિકેશન સો ટકા. હા હા હા, મને બનાવે સો ટકા, સો ટકા.
તો અત્યારે જે તમારી કમિટી છે, કોમ્યુનિકેશન છે, કયા કલાકારો સાથે વધુ જાઓ, તમારા ઉસ્તાદ બેન્જોમાં કોણ હોય, એ ગ્રુપે મહત્વનું, એ વાત કરો થોડી.
હા બધે, હા હા, સો ટકા. હા વિજયભાઈ, વાત કરું તો અમારા કપિલ ગીરી, જેમની ઉંમર બહુ નાની છે, આજથી છેલ્લા પાંચ સાત વર્ષથી મારી સાથે છે અને ખૂબ Surat માં અમારા આ વિસ્તારમાં અત્યારે ખૂબ સારું નામ છે તબલામાં. બેન્જોમાં મારી યારે પ્રકાશ, એમના ભાઈ પણ સાથે, બે ભાઈઓની જોડી છે.
અચ્છા,
હા, જે અત્યારે નકર પહેલાં Surat માં એવું હતું કે સાજિંદાનું અમારે થોડુંક તક ઓલું હતું, કારણ કે અહીંયા માહોલ ભજનનો નહીં ને, પહેલેથી ભજન થતા પણ બધા વારીમાં ને એમ.
હા
બાકી લક્ષ્મણ બાપુ નથી કહેતા હેમ્બો હેમ્બો વીછીડો, એટલે એવું સ્વાભાવિક એ વિસ્તારના આ બધું એ રીતે હાલતું.
હા,
પણ ભજનમાં બહારથી કોઈ પણ આર્ટિસ્ટ મોટા આવે એટલે સાજિંદા ભેગા લઈને આવતા.
હમ
પણ આ અમારા કપિલને એવો સાથ એવો મળ્યો છે, હમણાં શૈલેષ બાપુ, લક્ષ્મણ બાપા સાથે એને સંગત કરી છે, પરસોત્તમ પરી બાપુ સાથે, એટલે બધા હવે અમારા ટીમ બહુ સારી છે. બેન્જોમાં પ્રકાશ છે અમારે નેસડીનો, હિરેન બાપુ છે અમારે, એને યાદ કરવા પડે મારા શરૂઆતમાં, હજી પણ સાથ આપે.
અમુક સાથે જતા હશો, એ એ વાત કરો છો.
હા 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 હા, હું તમને વાત કરું વિજયભાઈ, મેં ત્રણ વર્ષ ગીતાબેન સાથે પણ પ્રોગ્રામ કર્યા, ગીતાબેન રબારી સાથે.
અચ્છા,
વડોદરાથી વલસાડ સુધીમાં કોઈ પણ એના કાર્યક્રમ હોય ત્યારે મને ગણપતિ વંદના તરીકે મને લઈ જતા.
હા હા હા, અચ્છા, સરસ,
મેં ઘણા કાર્યક્રમ કર્યા, પણ એ કાર્યક્રમો એને એમનો પણ એમના હસબન્ડ પૃથ્વીભાઈનો ખૂબ મને સપોર્ટ.
અચ્છા,
પણ અમુક એ પછી કાર્યક્રમોમાં જાતા કર્યા, એનું કારણ છે ઘણા સાધુ સંતોને એવું કીધું, તમે તો સાધુના ઘરે અવતાર છે, એકલા ભજનનું ચાલુ કરો.
હા, અચ્છા,
ઘણા એવા આપણા તત્વ, આપણા શુભચિંતકોએ ખૂબ મને એવા ટકોર કરી. પછી મેં એકલો વન મેન પ્રોગ્રામને પછી એવી તૈયારી કરી.
અચ્છા. હમ હમ
પણ ભગવાનની દયાથી, ગુરુ મહારાજની દયાથી ખૂબ સરસ્વતીની કૃપા ખૂબ થઈ.
વાહ. તમને કયું ભજન આમ વધારે ગમે કે તમને આનંદ થતો હોય?
હા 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 હા
આર્થિક ઉપાર્જનના માધ્યમ તરીકે આમ સાધુ લઈ નહીં ભજન તમે અપનાવ્યું નહીં હોય, મને ખ્યાલ છે ને.
ના હા હા ના સો ટકા હા હા
બાકી તમે શરૂઆતમાં કીધું ટાઇલ્સનો બિઝનેસ, આનાથી વધારે કમાઈ શકો.
હા સો ટકા સો ટકા.
હા, આમાં નિજાનંદ છે તમે.
હું વિજયભાઈ વાત કરું આજ તમને, આ વારસો મારે પકડવાનું બીજું કારણ કે કાંઈ આર્થિક ઉપાર્જનનો નહોતો, પણ એક સાધુ તરીકે છીએ ને, ચાર ભજન આપણે ઘરે થવા જોઈએ.
નહીં, હા, સો ટકા
રાત પડે આપણે ઘરે આરતી થાય એટલે ચાર ભજન થવા જોઈએ. આર્થિક ઉપાર્જનનો મારે હતો જ નહીં, પણ એ ભાવથી મેં આ પકડ્યું કે આપણે તો સાધુ છીએ, બધાનું અઢારે વર્ણના સૌ સૌના પોતાના કર્મ છે, એમાં અમારું કર્મ છે આરતી, પૂજા, થાળ, હરિહર, ભજન.
સો ટકા કાર્ય.
એટલે બધું આ તો અત્યારની આ પેઢીને
સાધુ સાધુ આવા સિટીની અંદર આ નહીં ટકાવી રાખે ને જો ધંધે ચડશે, ધંધામાં જશે તો આ કોણ ટકાવશે?
હા સો ટકા સો ટકા હા હા આ કોણ ટકા આવશે? સો ટકા.
મેન વાત આપણે કોઈ ભજનની વાત કરતા હતા.
હા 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 લોકપ્રિય ભજન સંભળાવી દો.
હા, સંભળાવો.
જોગી સામે કિનારે જાવું, પ્રેમ જોગીડા
વાહ
એ તું તો તારી જોડી લઈ લે,
વાહ બાપુ,
જોગી
વાહ,
જોગી તું તારી જોડી લઈ લે, જોગન મેં બની જાઉં, બાબાજી સામે કિનારે જાવું, મારે સામે કિનારે જાવું, મારે સામે કિનારે.
ક્યાં બાત ક્યાં. ફક્ત ભજન નથી ગાતા, ટૂંકમાં બધું ફાવે, માલકોસ, ભૈરવી, ભોપાલી બધું તમે કરી લો છો.
સો ટકા. હા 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 બધું બધું કરી કરી રાગો હા કરી કરી લઈ સો ટકા.
અચ્છા, રાગો પણ કરી લો છો બધા. એ આનંદ થયો આજે, ખૂબ આનંદ આવ્યો તેજસપુરી બાપુ આજ આ સુરીલા સંવાદમાં સરસ મજાના પ્રકૃતિની ગોદની અંદર અને ડાયમંડ સિટીમાં એમ કહેવાય ને, golden city, diamond city, એના સાનિધ્યમાં સરસ મજાનો આજ સંવાદ કર્યો.
હાજી હા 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 golden city diamond city.
અને આ તમે ક્ષેત્રમાં છો એમાં ઈશ્વરને પ્રાર્થના, શિવને પ્રાર્થના, આ ક્ષેત્રમાં વધુને વધુ તમે સફળતા પ્રાપ્ત કરો એવી અમારા કાર્યક્રમ વતી આપને ખૂબ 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 શુભેચ્છાઓ.
સો ટકા. આભાર આભાર આભાર
ઉસ્તાદ તમારો પણ ખૂબ ખૂબ આભાર, બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
વિજયભાઈ, આપનો બી ખૂબ ખૂબ આભાર. આપની ડીડી ભારતી ચેનલમાં તમે જે આ માધ્યમથી અમને જે પ્લેટફોર્મ આપ્યું છે, આપની ટીમનો ખૂબ ખૂબ આભાર.
હા, ધન્યવાદ.
ધન્યવાદ. ગુરુ ગંગા એ ગુરુ ગંગા ગુરુ ગોમતી જાનો, ગુરુ સરસ્વતી કે સમાન, હે ગુરુ સરસ્વતી કે સમાન.
ક્યા બાત,
એ સબ ગુરુ કી હૈ સબ માયા,
ક્યા બાત,
ગુરુ ગુરુ કી માયા સમજ લે તું નાદાન, હરે મન ધર લે ગુરુ જી કા ધ્યાન, એ મન ધર લે ગુરુ જી કા ધ્યાન, રે મન ધર લે ગુરુ જી ધ્યાન.
વાહ વાહ, ક્યા બાત.